અલા, માર બેટું આઢુનીએ ભે વરાડવા જાવું એ કરવું શું હે? ક્યાંનો ફોન આવ્યો? હા આઢુ, હા અમે ભે વરાડવા આવરા હો. એ ઘરે રહેજો, રોટલા કરી નાખજો હો, ઈ જઈને ખાવાનું છે. એ હારું. હવે હેડો, પીટુ કાકાને બોલાવા જવું પડશે, બોલાઈને આવું તો હેડો. ગોમના આગેવાનો હંગાત હોય તો સારું છે, નકર ઈ તો મને ડફુલ બનાવી નાખી છે વાસી આઢું તો. ઓ ચેટુ કાકા, ચિયા પારમાં આયા, અમને બોલાવતાય નહીં.
એટલે આ તો તમે તો ઓળખાતા નહીં, શું કરે?
ઈ તો સાચી વાત હે, પણ મારે આઢુની ભે વરાડવા જાવું હે, આવશો હંગાત?
હમ ક્યારે?
હા, હાલ તરત જાવું હે.
હાલ તરત જવું?
રોટલા ઈ જે કરાયા પર આહી, આપણે ઘરે થી ખાઈને જવાની જરૂરત નહીં. હેડો તો તરત જ હેડો.
હેડો તો હેડો તા હેડો, એમ જ હંગાત આવો.
તમે હંગાત હોય તો સારું રે, નક મારો આઢું તો છેતરીને સના ખાઈ જાય એવો છે.
હમ એટલે વરાળા જો હમ, એટલે ભ્યા ક્યાંની છે?
હા હા, પેલી ભાલો બે ઊભી હીરી વરાડવાની છે, પણ આઢું થઈ ગયા છે દેખાતા નહીં, પણ હેડો જાતા આવા એટલા અમે દહી આઢું.
હા હમ હા, હવે ગોતશો પરા કાચું હતો ને. બે તમારી હે ને
હા, ઈ તો બે વરાડવા જાવું હે, ઈ તો ઘરે હસી રહ્યા.
આઠું ની એટલે હશે ને બે તાર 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 બેન જે જે બે લે છે પચીસ પચીસ હજાર લઈ લેવાના, એમ એમ લેવાનું.
અરે ઈ તો રોટલા કર રોટલા કરતા હસી.
બે રમલા, બે તો હારી છે.
હા હા, ઈ તો સાચી વાત, પણ ડૂબ ઈ તો આઢું ઘરમાં ઘરમાં પડું રે, ખાટલો ઢાળીને હુઈ રે પંખે, કોઈ સાકરી બીજી તો કરતો જ નહીં.
ચો પહોળામ થઈ ગઈ. એટલે એ એ રમલા, બે તો હારી હે.
હા,
એટલે મારા ભાઈ એસી હજારમાં લઈ લેજે. હા, તને દે, તને આવી આવી બે તો મળે નહીં.
તા આઢું આઢું લેવા દેવી નહીં. આરી દસ લીટર તો દૂધ આલે હે
હે હે ઓવે તો લો લઈ લે. તમ કોઈ આ હારી બે છે
ને મહિને તો મહિને કેટલો પગાર આલે? કોઈ એક લાખ તો પગાર આવે હે આઢું તો લઈ લેવી.
તો એ મારા ભાઈ લેવા જેવી છે આ.
એસી હજાર ડાયરેક્ટ લગાવું એને તો લેવા જ નહીં જેવી.
એટલે અને એક વખત તો આટું મેં છેતરી નાખ્યો હતો, અને આટું તો કોઈ ખબર પડતી નહીં, એટલે છેતરવો પડશે.
અમાર આઢું અમાર આઢું.
ઓય તમારે આટું ને જ હોય.
હા હા, પેલા ફેર તમે છેતરી જ ના હતા ને, આ ફેરે છેતરવાના તો સીધી ઈ સણા વેચીને ખાઈ જોઈએ આપણે, પણ હવે ઈ એના સણા વેચીને ખાવાના છે.
હા, એટલે કહું છું, એટલે આટું કશું આવડતું નહીં, છેતરવા છી. એના ચણા ખાવા પડશે. હા, અમારા આટું મજામ
હા મજામ, તમે મજામ?
આવ આવરા.
કોણીએ બધા સુખ શાંતિ?
હા, બધા સુખ શાંતિ. એ બધી વાત પછી કરી, બે બે વાળા ને પછી રોટલા ખબર આપણે.
હેડો તો.
ઈ હું ચડવાની છે.
ઓવે
એ રમલા, પચાસ હજાર ક્યાં તો બે લઈ લેજી, કમિશન થાય પૈસા હો.
હા, પેલા લઈ જ લેવી છે અમે. પાંચસો રૂપિયા આલજો ભાઈ, હંગાત આયા એના.
હા હા, સારું. તો હંગાત તો આવ્યો છું, મેં કંટાળ્યો છું એક જગ્યાએ મારા ઘરે કોમ હતું પડતું મેલીને આવ્યો તા હંગાત.
સારું,
ઈ તો કહેતો નહીં.
લગાવો કિંમત, હેડો.
હવે ભાઈ કિંમત લગાવો તમારી બે.
આપણે વીસ હજાર.
વીસ હજાર ને આપણે એસી હજાર લો.
હમ એસી હજાર લઈ લો.
હા, તમે લઈ લો આપણે.
એટલે લીધી.
અમે મારા ઘરે સાકરી કોણ કરે ભેંસની, એટલે હું આલી જ જઉં.
લઈ જ લો.
તો કોમ જીયો કરે? તમારે તો ડબલો ફૂટશો હે.
મારે જો ખેતરમાં કામ કરવા જવાનું, આ ભેંસના હારુંથી ઢોરોને શાક નાખવાની, એક તો પેલું રડલું રહ્યું એને
અલા જેઠુ કાકા,
હમ
સાકરી કરવાની.
એમ કહું, આ તો મારી ભેંસે ઓન તો છેતરી નાસા, આપણું હવે કોમ કરે.
હમ હા, વાત હાચી.
હડો લેવી છે ને
હા,
એ ના, એક સેકન્ડ, એ સીધે ના રવાય, ઘણા બધા છે.
તો હડો લઈ લો.
એટલે હાઈડ રાખો તમે, માર કેવું મોનો.
યાસી રેડી છે.
ના અલ્યા ભાઈ, પેલા રમલા ખબર
હા હા, મન છે.
અમારા આઢુસી આઢુસી તો
પડે.
દેખો, હું પૈસા આતાર હંગાત લઈને નહીં આવ્યો, ઘરે પડાઈ તિજોરીમાં.
હો
હા, યાસી એક લાખનું બંડલ પડ્યું હે, યાસી હજાર કાલ હું તો મને હારવા આવશું.
હારું હડો રોટલા ખાઈ લો.
હારું હેડો. તો હા, ભેંસ તો પ- અમી જ હેડો ને તારે લઈને જ હેડો.
હડો હડો તારા.
મહેમાન મજામ? હા, મજામ. મહેમાન મજામ?
હો ઈ હો, આ આ ઠેકડા ચિયા આયા
સબ
હા, શું શાંતિ તમારા ઘરના?
છે મારા બીજો. હા, પાંચસો રૂપિયા પડા છે, મૂર્ખો મારો બીજું.
હા હા, બધા તો હેડો ઓન કરે, હેડો ચા પાણી કરતા હોય ને પાછા અમને તો હેડું હે, બે વરાડવા આયા તો નકર ટાઈમે નથી આવવાનો હોય તો.
ના, તમારા ઘરે આવે ચા પીવા, પાણી પીવા.
હા, તો બસ ઘરે ને ઘરે બેસી, અમે તો ખેતી કામ કરવાનું.
ઈ ખબર હે ઘરે. હા હા, એમાં ખાવા મસ્ત બનાવી દો.
ખાવા તો સારું હતું.
ઉભા ઓલા પાણી પીવા છે મને તો. હા, શીખવું લાય ખાવા હતું ને હે રમલા.
મને પીવા દે, મને પટની મરચું ખોઈ યાદ
પાણી પીવા દો. ચોખાજીનો શીરો જેવો હતો, મસ્ત હતો.
હારો હો ને બટાકા ખાવાય હારું.
હા, પેટ ભરી ગયું. ખાવા મસ્ત હતું.
હા, તાર અમે હેડો.
શેરડી ને કરી.
હાડું,
હા.
હા
બીજું બધું તો સારું હતું, પણ તમારે ડોશી મોઢું નતું સારું.
દાદા ના
કાલી કાલી તમારી ડોશી તો હે. આઢું હે, તો બે હામી લઈ ગયા.
આટલું ઉભા રહ્યા છે, ભે લેવા હેડ્યા, પેલા પૈસા ને પછી ભે.
પૈસા તો આજે નહીં આલો ને કાલે નહીં આલો, આ માર બાની બે હા લેલી છે તમને.
ઓકા દે ને તો લઈને બતાવો ભે.
એ લઈને બતાવશું.
લઈ જાઓ આ પડી અડીને તો બતાવો ભે ને.
ઈ હો, બે ની અમારા ઢોકા ખાઈ ગયા હતા અને આ રમલા માટે તો પાંચસો રૂપિયા મારા જાય હંગાત આવ્યો. હું મારું ઘર છોડીને આવ્યો હું.
લે, યહી અડો, શું કરી દે હે?
બે એ અડ્યા પણ ભે લઈને ખબર પડી જાય તને હોય.
અલા લઈ ગયું એ જેઠુ કાકા, ભેંસ છોડ દઉં તમે તા.
એ રમલા,
એ રમલા ધોકા લાય, ધોકા લાય જલ્દી.
ભેંસ છોડો, ભેંસ છોડો.
આ બે મારંતી નહીં લે, બે મારે છે લ્યા.
અલા જેઠુ કાકા, ઉડવાનું રાખી. જેઠુ કાકા,
એ મણિયા ધોકો લાગી,
જેઠુ કાકા,
ધોકો લાય તો હાથ લીધા જેવાના.
હા.
હે છોડ તું છે તું છે છોડ છોડ.
એ લાય લા મણિયા ધોકા લાય લાય.
આડું માર ઉડા. અલા જેઠુ કાકા.